ઉપલીટા મૂચ નદીના ચેક ડેમમાં ત્રણ યુવાનો પાણીમાં ડૂબતા હોવાની તાલુકા કંટ્રોલ રૂમને જાણ થતા તાત્કાલિક તમામ સરકારી ટીમો એનડીઆરએફ રેસ્ક્યુ ટીમ સાથે રહી યુવાનોને આબાદ બચાવી લેવાયા અંતિ જાણવા મળ્યું કે તાલુકા વહીવટી તંત્ર દ્વારા સમગ્ર ઘટનાની મોકડ્રિલ યોજવામાં આવી હતી રાજકોટ જિલ્લા કલેક્ટર તેમજ પ્રાંત અધિકારી ધોરાજીના માર્ગદર્શનને લઈ ઉપલેટા મામલતદાર તથા ઉપલેટા તાલુકા વહીવટી તંત્ર દ્વારા ચોમાસાની ઋતુને ધ્યાને લઈ મોજ નદીના ચેક ડેમ ખાતે પાણીના પ્રવાહની બચાવ કામગીરીને ધ્યાને લઈ મોકરી યોજવામાં આવી હતી જેમાં હાલ ચોમાસાની ઋતુ શરૂ હોય ત્યારે અતિવૃષ્ટિ કે બાઢ અઠવા કોઈ કુદરતી આફતોને લઈ આગોતરી બચાવ કામગીરીને પહોંચી વળવા એનડીઆરએફ ટીમ મેડિકલ ટીમ પોલીસ વિભાગ વિવિધ રેસ્ક્યુ ટીમો સહિત ડીપ ડાઇવિંગ ટીમની મદદથી મોચ નદી પરના ચેક ડેમમાં યુવાનોને ડૂબતા બચાવવાની કામગીરી સહિત મેડિકલ સારવાર સહિતની મોકડ્રીલ યોજવામાં આવી હતી આ સમગ્ર મોકડ્રીલમાં ઉપલેટા મામલતદાર તાલુકા વિકાસ અધિકારી ઉપલેટા પોલીસ ટીમ આરોગ્ય વિભાગ નગરપાલિકા ટીમ સહિત એનડીઆરએફ ટીમ સહિતના વિવિધ રેસ્ક્યુ તંત્ર હાજર રહ્યા હતા વિપુલ ધામેજા ન્યૂઝ 14 ઉપલેટા મે ઇન્સ્પેક્ટર पिन कुमार रेस्क्यू टीम कमांडर जो कि श्री सुरेंदर सिंह कमांडेंट जीरो सिक्स बटालियन राष्ट्रीय आपदा मोचन बल बड़ोदरा के नेतृत्व में कार्यरत है जैसे कि हमारी टीम को यहाँ प्री मानसून डिप्लाइमेंट के लिए तैनात किया गया है जैसे कि मानसून की बात करें या आपदाओं के बारे में, के बारे में बात करें तो आपदा दो प्रकार की होती है एक प्राकृतिक आपदा एक मानव निर्मित आपदा प्राकृतिक आपदा में जैसे बाढ़ है भूकंप है साइक्लोन है इत्यादि आपदाएं होती हैं इन सभी आपदाओं से निपटने के लिए हमारी टीम को उपलेटा तहसील जिला राजकोट में तैनात कर रखा है जैसे कि आज हमें उपलेटा मामला द्वारा सूचित किया गया कि आपको मोक एक्सरसाइज बाढ़ के पर करना है इस दौरान हमारी टीम मौज नदी पर फ्लड एक्सरसाइज का आयोजन करती है जिसमें तीन विक्टिम का हमने रेस्क्यू किया जिसके द्वारा उन विक्ट को एम्बुलेंस के माध्यम से हॉस्पिटल में रेफर कर दिया गया है और यदि किसी प्रकार की कोई यदि आपदा आती है तो हमारी टीम उन सभी आपदाओं से निपटने के लिए तैयार है ઓકે હાલ ચોમાસાની સિઝન ચાલુ છે ત્યારે ઉપલેટા શહેરમાં સોમનાથ મહાદેવ મંદિર નજીક ચેકડેમમાં ત્રણ વ્યક્તિઓ ડૂબી હોવાની મુકડીલ કરવામાં આવી આ જાણ તાલુકા કંટ્રોલ રૂમમાં થતાં જિલ્લા વહીવટીતંત્ર દ્વારા તાત્કાલિક ઉપલેટામાં ડિપ્લોય એનડીઆરએફની ટીમના ઇન્સ્પેક્ટર વિપિન કુમારજીને જાણ કરવામાં આવી સ્થાનિક નગરપાલિકાની ફાયર સર્વિસ પોલીસ આરોગ્ય સેવા તમામને જાણ કરી નિયત સમયમાં તાત્કાલિક તમામ લોકો અહીંયા પહોંચી ગયા અને એનડીઆરએફ દ્વારા પોતાની બોટ અને તરવૈયાઓ સાથે નદીના પટમાં જઈ અને આ લોકોને બચાવવાની મોકલી કરવામાં આવી આ મોકલી દરમિયાન પાણીની અંદર કોઈ ફસાઈ ગયું છે એવો સીન ક્રિએટ કરવામાં આવ્યો અને ડીપ ડાઈવર દ્વારા ઓક્સિજનના સિલિન્ડરને માસ્ક સાથે એણે નદીના તળિયે જઈ અને વ્યક્તિને શોધી બહાર લાવેલ છે આ મોકડીલ દરમિયાન નગરજનો પણ હાજર હતા આવી પરિસ્થિતિમાં જ્યારે કોઈ વ્યક્તિને પાણીમાંથી બહાર લાવીએ પછી તાત્કાલિક એને શું ને કેવી રીતે સારવાર આપવી તેની સમજ પણ એનડીઆરએફની ટીમ દ્વારા આપવામાં આવી આપણે હાલ વર્ષા ઋતુની સિઝન છે આપણા વિસ્તારમાંથી મોજ ભેણું અને ભાદર એવી ત્રણ મોટી નદીઓ પસાર થાય છે ડેમ પણ આવેલા છે તો વરસાદની સીઝનમાં આપણે સૌ નદી કાંઠાથી દૂર રહીએ અને જરૂરી સાવચેતી રાખીએ એવી આતકે હું સૌ નાગરિકોને અપીલ કરું છું